અમારા સ્વરૂપજી ઠાકોર સાહેબ, સ્વરૂપજીને સાહેબ કેમ કીધા? આપણે બધાય કહેવાનું. આપણે બીજા મંત્રીને સાહેબ કહીએ તો આપણો તો હીરો બેઠો છે, એને સાહેબ કહેવો જ પડે ને.
હું સેવક તરીકે કામ કરવા માંગુ છું, એટલે મને સાહેબ કોઈ ના કહેતા, ભાઈ કહીને બોલાવજો.
મેં જ્યારે શપથ લેતા હતા ત્યારે કદાચ કોઈએ તમે જોયું ના જોયું, સ્વરૂપજીનું નામ પડ્યું ને ત્યારે હું 1 થી 2 મિનિટ સુધી એકલો તાળીઓ પાડતો હતો. મારાથી વધારે રાજીપો કોને હોય અને મારાથી વધારે હરખ કોને હોય? પણ એમણે કહ્યું ને, મેં એ વખતે કહ્યું હતું ને હજુ કહું, આપણા દીકરાને મોટો કરવો, એને માન આપવું આપણી જવાબદારી છે. આપણી બહેનને માન આપવું આપણી જવાબદારી છે. આપણા આગેવાનોને માન આપવું આપણી જવાબદારી છે. ત્યારે ગુજરાત સરકારમાં મંત્રી બનીને બેઠા છે આપણા સ્વરૂપજી ઠાકોર, આપણા બેન ગેનીબેન, આપણા કેશાજી, આપણા અમરતજી અને આવા તમામ આગેવાનો. હજુ તો તમારે ગામના સરપંચથી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધી જે કોઈ આપણા ઈમાનદાર કામ કરે એવા કાર્યકર્તાઓ છે, બધાની મદદ કરો, બધાને સમાજ સેવા માટે પ્રોત્સાહન પૂરું પાડો. આ વિસ્તારનું ઋણ છે. નહીંતર એક સામાન્ય ઘરમાંથી આવેલી બેન, એક સામાન્ય ઘરમાંથી આવેલો યુવાન આજે ધારાસભ્ય, સંસદ સભ્ય અને મંત્રી બને, આ કોઈ નાની વાત નથી. એ તમારા બધાના આભારી છે. મને આટલું મોટું માન, આટલો પ્રેમ આપનાર તમે છો. અને બનાસકાંઠાએ જ્યારે જ્યારે શરૂઆત કરી ત્યારે દબંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે. એક ગીત હતું કે ઘેલું કર્યું ગુજરાત, બનાસકાંઠાએ ઘેલું કર્યું ગુજરાત. હું આજ કહીને જાઉં છું, આ લાભ પાંચમ છે. આવતી લાભ પાંચમે જ્યારે ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠાએ શરૂ કરેલું ગુજરાત એ આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે. આ યાત્રા ના રોકાવાની છે, ના ઊભી રહેવાની છે.